Surendranagar જિલ્લાના લખતર તાલુકાના સવલાણા ગામમાં સ્માર્ટ મીટર નાખવાના મુદ્દે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોએ પીજીવીસીએલ કચેરી ખાતે દેખાવો કરી અને આક્ષેપો કર્યા છે કે અધિકારીઓ ગ્રામજનોની મંજૂરી વગર જ બળજબરી અને દાદાગીરીથી સ્માર્ટ મીટર નાખી રહ્યા છે. ખાસ કરીને ઘરે પુરુષો ગેરહાજર હોય ત્યારે મહિલાઓ સાથે અયોગ્ય વર્તન કરી મીટર ફિટ કરવામાં આવે છે એવો આરોપ પણ લાગ્યો છે. ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો નાખવામાં આવેલા સ્માર્ટ મીટર નહીં હટાવવામાં આવે તો ભૂખ હડતાલ કરાશે. અને સ્માર્ટ મીટરને લઈ અને સુરેન્દ્રનગરના ગ્રામીણ વિસ્તારોમાં પણ વિરોધ યથાવત છે, કારણ કે લોકોનો દાવો છે કે આ મીટરથી વીજ બિલ વધારે આવે છે. સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ કરાઈ રહ્યું છે, જેમાં સવલાણા ગામે સ્માર્ટ મીટર નાખવા માટે આવેલા પીજીવીસીએલના કર્મચારીઓ છે તેમને બહાર કાઢવામાં આવ્યા છે અને જે વતનીઓ છે, રહીશો છે, સોસાયટીની અંદર રહેનારા લોકો છે તે આ સ્માર્ટ મીટરનો ખાસ પ્રકારે વિરોધ કરી રહ્યા છે અને તેમનો આક્ષેપ કંઈક એવો છે કે આ સ્માર્ટ મીટરને કારણે વીજ બિલ વધુ આવે છે.
સ્માર્ટ મીટર આવીને મેકી ગયા છે. હું ખેતી કામે ગયો તો ઘરે બૈરા હતા, બૈરાને ધમકી મારી અને મીટર પરાણે ચોંટાડીને વહી ગયા છે. જૂનું મીટર લઈ ગયા છે.
તમને જાણ કરી હતી આ લોકો?
ના, જાણ નથી કરી.
સંવાદદાતા ફઝલ વધુ વિગતો આપશે આ મુદ્દાને લઈને. ફઝલ, સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, શું છે આક્ષેપો સ્થાનિકોના?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પીજીવીસીએલ વિભાગ દ્વારા શહેરી તથા ગ્રામીણ વિસ્તારોમાં સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવી રહ્યા છે. પરંતુ હવે ગ્રામીણ વિસ્તારોમાં પણ આ સ્માર્ટ મીટરને લઈ અને ગ્રામજનોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના સવલાણા ગામે બળજબરીપૂર્વક પીજીવીસીએલ કર્મચારીઓ દ્વારા સ્માર્ટ મીટર નાખવામાં આવતા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. એવો આક્ષેપ છે ગ્રામજનોનો કે જે મંજૂરી લેવી જોઈએ, ગ્રામજનોની જે સ્માર્ટ મીટર ફિટ કરતા સમયે મંજૂરી લેવી જોઈએ તે મંજૂરી નથી લેવામાં આવતી અને દાદાગીરી કરી અને બળજબરીપૂર્વક રીતે ગ્રામીણ વિસ્તારોમાં પીજીવીસીએલની ટીમો દ્વારા સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યા છે. ઘરે પુરુષો હાજર ના હોવા છતાં પણ મહિલાઓ સાથે બળજબરીપૂર્વક વર્તન કરી અને અધિકારીઓ સ્માર્ટ મીટર ફિટ કરતા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. સમગ્ર ગ્રામજનો છે તે હાલ લખતર પીજીવીસીએલ કચેરી ખાતે એકત્રિત થયા છે અને સ્માર્ટ મીટર અંગે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. નાખવામાં આવેલા સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો ભૂખ હડતાલની ચીમકી પણ આપવામાં આવી રહી છે. જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે ત્યારે એવો ગ્રાહકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવી રહ્યું છે અને જેને લઈને હાલમાં જે આર્થિક નુકસાન છે તે ગ્રાહકોને સહન કરવું પડી રહ્યું છે તેવો પણ આક્ષેપ છે. તાત્કાલિકપણે જે સવલાણા ગામમાં નાખવામાં આવેલા સ્માર્ટ મીટરો છે તે હટાવવાની માંગ કરવામાં આવી રહી છે. જો આ સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સહિત ભૂખ હડતાલની ચીમકી પર લખતર પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ સમક્ષ ગ્રામજનો દ્વારા હાલ ઉચ્ચારવામાં આવી છે. જી.
જી ફઝલ, આભાર.